મિત્રો, શું તમે ક્યારેય ખેતર કે રસ્તાની કિનારે એવો નાનો છોડ જોયો છે જેના પાંદડાની નીચે આમલી જેવા નાના ફળ લાગતા હોય? હા મિત્રો, એ જ છે Bhoyamli. કુદરતનો એક અનમોલ ખજાનો છે જે આપણા અનેક રોગોમાં ઉપયોગી છે. કેવી રીતે? તો ચાલો જાણીએ. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે ભોંય આમલીનો પરિચય અને બોટેનિકલ ઓળખાણ શું છે, ઔષધીય ગુણો અને વિવિધ રોગોમાં તેનો ઉપયોગ શું છે, લોકપ્રયોગ અને ઉપયોગની રીત અને અંતે એક સંતુલિત સંદેશ કે કુદરતના આ ખજાનાનો ઉપયોગ કેવી રીતે કરવો. ચાલો તો મિત્રો, શરૂ કરીએ ભોંય આમલીનો રસપ્રદ પ્રવાસ. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Jayendrasinh Official, એક એવી ચેનલ જ્યાં આપણે વિવિધ વનસ્પતિઓ અને વૃક્ષોની ઓળખાણ કરીએ છીએ, તેમના લોકપ્રયોગો અને ઔષધીય ગુણો સમજીએ છીએ અને સાથે પર્યાવરણનું સંરક્ષણ કરવાની પ્રેરણા મેળવીએ છીએ. મારી એક નાની વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે દરેક મુદ્દામાં એવી રસપ્રદ જાણકારી છે જે તમને કદાચ પહેલાં ક્યારેય સાંભળવા નહીં મળી હોય. ચાલો તો મિત્રો, હવે શરૂ કરીએ ભૂઈ આમલીનો રસપ્રદ પરિચય. ભૂઈ આમલીનું બોટેનિકલ નામ છે Phyllanthus amarus. એક નાનો વાર્ષિક છોડ છે જે સામાન્ય રીતે ત્રીસથી સાહીઠ સેન્ટીમીટર ઊંચો થાય છે. તેની ડાળીઓ પાતળી હોય છે અને જમીન પર ફેલાય છે. પાંદડા નાના, અંડાકાર અને એકદમ સીધી લાઇનમાં ગોઠવાયેલા હોય છે. ખાસ વાત એ છે કે તેના ફળો પાંદડાની નીચે ગોળાકાર, નાના, લીલા હોય છે, જે આમલી જેવા લાગે છે. એટલે જ લોકભાષામાં તેને Bhoi Amli કહેવામાં આવે છે. આ છોડ ભારત, આફ્રિકા અને અમેરિકા જેવા ગરમ અને ભેજવાળા પ્રદેશોમાં જોવા મળે છે. ગુજરાતમાં તે ચોમાસામાં ખેતરો, બગીચા, પડતર જમીન કે રસ્તાની બાજુએ સહેલાઈથી ઉગી નીકળે છે. તેને ખાસ કાળજીની જરૂર નથી, કાંઈ પણ જમીનમાં સરળતાથી ઉગે છે. ખેડૂતો એને મોટે ભાગે નિંદામણ માને છે, પણ એ જમીન માટે લાભદાયક પણ છે, કારણ કે એ જમીનને ધોવાણથી બચાવે છે અને તેમાં સજીવ પદાર્થો ઉમેરે છે, જેના કારણે જમીન વધુ ફળદ્રુપ બને છે. મિત્રો, ભૂઈ આમલીનો સૌથી મોટો ઉપયોગ યકૃત માટે થાય છે. આપણા ગામમાં લોકો કહે કે કમળો થયો હોય તો ભૂઈ આમલીનો કઢો પીવો. પાંદડાનું કઢું બનાવી સવારે સાંજે વીસથી ત્રીસ મિલી પીવામાં આવે છે. હવે વિજ્ઞાન શું કહે છે? ResearchGate પર થયેલા અભ્યાસમાં એકસો સાત દર્દીઓને ત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી ભૂઈ આમલીનો પાવડર અપાયો હતો અને તેમના લીવર એન્ઝાઇમ્સ એસજીપીટી અને એસજીઓટી ઘટ્યા હતા. એટલે કે લોકપ્રયોગ સાચો નીવડે છે. ઉપયોગની રીત: તાજા પાનનો એકથી બે ચમચી રસ ગરમ પાણીમાં મેળવીને દિનમાં બે વાર લેવો.
ઘણા લોકો ભૂઈ આમલીના પાન સૂકવી પાવડર બનાવે છે અને પાણી કે દૂધ સાથે લે છે. શા માટે? કારણ કે Journal of Ethnopharmacology two thousand ટ્વેલ્વે બતાવ્યું છે કે આ છોડ બ્લડ શુગર ઘટાડે છે અને શરીરમાં ઇન્સ્યુલિનની અસરકારકતા વધારી શકે છે. ઉપયોગની રીત: સુકાયેલા પાનનું એક ગ્રામ ચૂર્ણ સવારે ખાલી પેટે પાણી સાથે લેવો. મિત્રો, પેટમાં ગરમી થઈ હોય, અતિસાર કે અજીરણ હોય ત્યારે ગામમાં વડીલો ભૂઈ આમલીનો કઢો પીવાનું કહેતા. સંશોધન પણ એ જ કહે છે. Pharmacognosy Research two thousand twenty five મુજબ તેમાં રહેલા ફ્લેવિનોઇડ્સ પાચન તંત્રની સોજા ઘટાડે છે. ઉપયોગની રીત: પાન ઉકાળી વીસ મિલી કઢો બનાવો અને દિનમાં એકવાર પીઓ. Bhoyamli પથરી ઓગળવામાં મદદરૂપ છે એવી માન્યતા છે. Journal of Ethnopharmacology two thousand twenty થ્રીના સંશોધન મુજબ છોડના પોલિફિનોલ્સ કિડનીને સુરક્ષિત રાખે છે અને પથરી બનવાનો જોખમ ઓછો કરે છે. ઉપયોગની રીત: તાજા પાનનો ત્રીસ મિલી રસ સવારે ખાલી પેટે પીઓ, સતત એકથી બે અઠવાડિયા સુધી. બહારથી લગાડવામાં પણ આ છોડ કામ લાગે છે. ફોડા, ખંજવાળ કે ચામડીની તકલીફમાં લોકો પાન પીસી પેસ્ટ બનાવી સીધું જ લગાડતા. વિજ્ઞાન કહે છે કે તેમાં લિગ્નેન્સ અને ટેનિન્સ હોય છે, જે જીવાણુઓને મારવા માટે અસરકારક છે. ઉપયોગની રીત: તાજા પાન પીસીને પેસ્ટ બનાવી દિવસમાં બે વાર અસરગ્રસ્ત જગ્યાએ લગાડવું. P M C twenty twenty ટુએ બતાવ્યું છે કે ભૂઈ આમલીમાં હેપેટોપ્રોટેક્ટિવ, એન્ટીવાયરલ, એન્ટીડાયાબેટિક અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે. Annals of Medicine and Surgery twenty twenty five કહે છે કે હવે તેના પરથી વધુ અસરકારક દવાઓ બનાવવા માટે નેનો ટેકનોલોજી આધારિત સંશોધન ચાલી રહ્યું છે. આ રીતે જોશો તો મિત્રો, Bhoi Amli એક નાનો દેખાતો પણ અંદરથી મોટો ખજાનો છે. ગામડાની બોલીમાં કહીએ તો નાનું નાનું લીલું પાન પણ કામમાં મહાન. ભલે આ છોડ ઔષધીય ગુણોથી ભરપૂર હોય, પણ સ્વ ઉપચાર જોખમી છે. ગર્ભવતી સ્ત્રીઓ, નાના બાળકો કે ગંભીર બીમારીઓવાળા દર્દીઓએ તેનો ઉપયોગ નિષ્ણાતની સલાહ વિના ન કરવો. મિત્રો, Bhoi Amli એક એવો નાનો છોડ છે જેને લોકો સામાન્ય નિંદામણ ગણે છે, પણ એમાં છુપાયેલી છે આરોગ્ય માટેની અનેક ગુપ્ત શક્તિઓ. કુદરતના આ ઉપહારનું સન્માન કરીએ, પણ તેનો ઉપયોગ વિજ્ઞાન અને નિષ્ણાતની સલાહ સાથે જ કરીએ. તો મિત્રો, હવે જ્યારે તમે ખેતરમાં કે રસ્તા પર આ નાનો છોડ જોશો ત્યારે તેને ફક્ત નિંદામણ નહીં, પણ કુદરતી ઔષધીય ખજાનો તરીકે ઓળખશો. તમને Bhoi Amli વિશે જાણીને કેવું લાગ્યું? શું તમે ક્યારેય તેને વાપર્યું છે? કમેન્ટમાં જરૂર લખજો. અને હા, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલ Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.